માછણનાળા જળાશય કાળી બે જળાશય પછી કોરિડોર હાઈવે અને પછી એરપોર્ટ તેમજ જીઆઈડીસી અને હવે ઝાલોથી અનાસ બ્રિજ સુધી સર્વે કરાતા સ્થાનિકો દ્વારા કરાયો વિરોધ ખાનગી જમીનમાં કોઈ કામગીરી નહીં કરવા લોકો દ્વારા કરાઈ માંગ સ્થાનિકો દ્વારા સામાજિક આગેવાન મુકેશ ડાંગીનો સંપર્ક કરતા મુકેશ ડાંગી દ્વારા પણ સ્થળ મુલાકાત કરાઈ સ્થાનિકોને યોગ્ય ન્યાય આપી કામગીરી કરાઈ તેવી સામાજિક આગેવાન મુકેશ ડાંગી દ્વારા માંગ કરાઈ છે થોડા દિવસ પહેલા અમારા ગામમાં જે રોડ સરે કરવાયા હતા એ અમને ના નથી પણ જે એ લોકો સર્વે જે રોડ બનાવવા માંગે એમની સરકારી જમીનમાં બનાવે તો અમને વાંધો નથી પણ જે અમારે માલિકીની જગ્યામાં એ લોકો રોડ બનાવશે તો અમે વિરોધ કરશું જરૂર પડશે તો ભૂકરતાલ બી કરશું અને એ લોકો રોડ બનાવી દો મને માને તમારે જવું કઈ અને અમારા બાલ બચ્ચા ને છોકરા ખેતી વાડી અમારે એક ખેત આવે બધા મિલકત અમારા પાસે નથી જે મળે તેમ એ લોકો એમની સરકારી જમીન માં રોડ મંજૂર કરે બાકી અમારે માલિક ની જગા માં એ લોકો સર્વે કરે નહીં એટલે વિરુદ્ધ અમારે બચ્ચો કઈ એવું નહીં અમારે એટલે અમે બધા ખેડૂતો મળીને આંદોલન કરશું જરૂર પડશે તો ભૂગરતાલ બી કરશું બાકી અમારી માલિકી ની જગા અમે એક ટુકડો બી આપીએ નહીં જો એમની એમની સરકારી જગ્યા એમને એ લઈ લો છૂટ અમારે કઈ વાંધો નથી બાકી અમારી માલિકી ની જગા એમને પંકવા દઈએ નહીં અમે જરૂર પડશે હા દિનેશ હરીભાઈ ગરજ છે આજ રોજ તારીખ પચીસ ના હાઈવે રસ્તો અને જે રસ્તાને સર્વે કર્યું છે એમાં જે ભાઈઓની ખાતાકીય જમીન વળાંક છીદો કરે કે જે તે કરે એની અંદર જમીન જાય છે એમનું અમારું કેવું છે કે

મને ફોન કરી જાણ કરવામાં આવેલ કે ભાઈ અમારા ગામમાં જે અનાજ નદી પર જે પુલ બનેલ છે એ પુલને નવીન બનાવવા માટે અને રોડને કરવા માટે જે રોડ થી રાજસ્થાન સુધી એ રોડની પહોળાઈ વધારવા માટે અમારી જમીનમાં સર્વે કરવામાં થોડા દિવસ પહેલા આવેલ છે તો આપ આવો અને એને સાચી હકીકત ખરેખર શું છે તેનું અમને તપાસ કરો તો આજે આજ રોજ હું ટૂટી કંકાશિયા ગામે જે અનાસ નદીનો પુલ છે ત્યાં પહોચેલ છું અને અહીંના જે આદિવાસી ખેડૂતો છે તેઓ અહીંયા ઉપસ્થિત છે અને તેઓની જે વિનંતી હતી તેમની જે માંગ હતી એને અનુસંધાનમાં તપાસ કરવા કરતા એવું જાણવા મળેલ છે કે રાજસ્થાન સુધીનો જે રોડ છે એને હાલ પહોળો કરવા માટે સર્વે કરવામાં આવ્યું છે અને આ રોડ ને પહોળો કરવામાં આવે તો અહીંના જે આદિવાસી ખેડૂત ખાતેદારો છે એમની જે પોતાની ખાનગી માલિકી છે એમની જમીન જાય એવી છે અને એની જમીનની સાથે મહેનત મજૂરી કરીને એમને જે મકાનો બળાયા છે, કૂવા બનાયા છે, બોર છે, વાડીઓ છે પણ જે વૃક્ષો છે એ પણ આ રોડની અંદર જાય એવું છે અને અહીંના જે આદિવાસીઓ છે પોતાની જમીન પર ખેતી કરી એ જમીનમાંથી વળતા જે પાક છે એના પર નિર્ભર છે એનામાંથી થોડી ઘણી ઉપજ મેળવી અને પોતાના તહેવારો, લગ્ન પ્રસંગો અને પોતાના બાળકોનો અભ્યાસ પૂરો પાડતા હોય છે તો આપના માધ્યમથી હું સરકાર વિનંતી કરું છું કે ઝાલોદ તાલુકાની અંદર સૌ પ્રથમ નાળા જળાશય યોજના એ બાદ ખાલીટુ જલાશય યોજના એ બાદ દિલ્હી બોમ્બે કોરિડોર હાઈવે એ બાદ એરપોર્ટ અને તે બાદ ગામે જીઆઈડીસી અને હાલ ઉત્તર ભાગ છે ત્યાં પહોળો કરી અને ગરીબ આદિવાસી ખેડૂતોને તદ્દન પતાવી દેવાનું આ જે સરકારનું ષડયંત્ર છે એનો અમે સખત વિરોધ કરીએ છીએ અને આજ પછી અમે જે પ્રાંત શ્રીને મળી અને એની હકીકત થી વાકેફ થઈ અને જો ખરેખર અમારા આદિવાસીઓની જમીન છીનવી લેવામાં આવશે તો ખેડૂતોને સાથે રાખી ઉગ્ર આંદોલન કરવાની ફરજ પડશે